અમે લોકો સાયલા તાલુકાના વખતપર ગામે ત્રણ સીમાડાની અંદર બેઠેલા ઢાંઢામારા વારા મેલડીમાના મંદિરે જઈ રહ્યા છીએ. આ મેલડીમાના મંદિરનો દ્વાર આવી ગયો છે અને અહીં એક માં ભગવતીની આપણે સ્તુતિ ગાઈશું. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હે માં ભગવતી, મારી રક્ષા કરજે, મારી ઉપર દયા રાખજે, એવી માને આપણે પ્રાર્થના કરી અને આપણે મંદિરની અંદર પ્રવેશ કરવી. ચલો, મંદિરની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. આ પ્રવેશ કર્યો છે માના મંદિરની અંદર, તપોભૂમિની અંદર આપણે ગયા છીએ, જઈ રહ્યા છીએ. જો આ સુંદર્ય કેવું છે, આ મા ભગવતીના મંદિરની અંદર જાળી કેવી મસ્ત મજાની છે. આ લોકો રવિવાર અને મંગળવારે બહુ જ આવે છે અને માતાના દર્શન કરે છે. દુખિયાઓના દુઃખ ભાંગે છે, વાંજિયાઓના મેણા ભાંગે છે. આ મા ભગવતી મારી ઢાંઢામારાવાળી મેલડીમાના આ ચમત્કાર છે પરચા છે. તો ચાલો આપણે મેલડીમાના મંદિર તરફ જઈએ, પરંતુ વચ્ચે એમનો ભક્તની સમાધિ આવે છે, તેના પણ આપણે દર્શન કરતા જઈએ. તેમનું નામ માવજીભાઈ છે. અહીંયા નાને એવડું મંદિર મેલડીમાનું હતું, ત્યારથી સેવા કરતા હતા અને માતાજીની પૂજાપાઠ અને બહુ જ પરિશ્રમ કર્યો છે અને મા ભગવતીની આરાધનાથી અત્યારે દયાથી મા ભગવતીનું ધામ બની ગયું છે. અને આ જોયો લોકો કેવા કેવા કામ લઈ માતા પાસે આવે છે અને માતા એનું કામ કરે છે. રોતા લોકો અહીંયા આવે છે અને હસતા માડી પાસેથી જાય છે. આ ઢાંઢામોરાવાળી મેલડીમાના બધાની માટે સહાય કરે છે. દુખિયા આવે છે, દુઃખ મટાડતા જાય છે. મા ભગવતીની આવી જ કૃપા છે. તો ચાલો આપણે અત્યારે માવજીભાઈની સમાધિએ જઈ રહ્યા છીએ. આ માવજીભાઈની સમાધિ આવી ગઈ છે. જો આ માવજીભાઈની સમાધિ છે. આ માવજીભાઈ અહીં નાનું એવું મંદિર હતું ત્યારથી સેવા પૂજા કરી હતી અને તેમની સમાધિ પણ અહીંયા જ આપી હતી. આ માવજીભાઈની સમાધિને આપણે દર્શન કરી લઈએ. હું પણ કરું છું ને તમે પણ બધા કરી લીજો.
અહીંયા શિવલિંગ પણ બેહારેલી છે. જય માવજીભાઈ. આ ભક્ત હતા. ચાલો હવે આપણે મેલડીમાના દર્શન કરવા માટે મંદિર બાજુ જઈએ. મંદિર કેવું મસ્ત દેખાઈ રહ્યું છે. માનું મંદિર સુવર્ણથી શણગાર્યું હોય એવું જ દેખાઈ રહ્યું છે. સરસ મજાનું આ મેલડીમાનું મંદિર અત્યારે કામ ચાલુ રહ્યું છે. અત્યારે અહીંયા બીજા ભક્ત છે પરસોત્તમભાઈ, એમને બહુ જ વિકાસ કર્યો છે. જો આ મેલડીમાનું મંદિરની અંદર પ્રવેશ કર્યો છે. આ માનવ અમારી સાથે આવ્યો છે, નાનો બાળક, માના દર્શન કરવા માટે. જો આ માનું મંદિર છે. અહીં માના મંદિરની અંદર પ્રસંગો પણ કરતા હોય છે. જો આ મંડપ નાખેલો છે, કોઈનો પ્રસંગ હશે. માના મંદિરના પગથિયા આપણે ચડી રહ્યા છીએ માને દર્શન કરવા માટે. આ મા ભગવતીના દર્શન માટે અમે આવ્યા હતા. આ જોઈ લો માનું મંદિર કેવું ફર્સ્ટ ક્લાસ છે માનું. આયને અહીંયા ભીખાન તરસા પડ્યા રહેવી એવું માનું મંદિર છે. માએ હજારો કામ કર્યા ભક્તોના, એમના ભક્તોના, અને દુઃખ દરિદ્ર દૂર કર્યા છે. સૌ પ્રથમ આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ, પછી હનુમાનજી મહારાજના દર્શન કરી લેવી. અને આ સુંદર્ય જો મંદિર માનું જાણે સોનાથી શણગાર્યું એવું લાગે છે. ચાલો હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવમ સર્વકાર્યેષુ સર્વદા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીતિ લોક ઉજાગર, અતુલિત બલધામા. જય હનુમાન દાદા. હવે આપણે મેલડીમાના મંદિરની અંદર જઈ રહ્યા છીએ. જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશની ભવ ફલદે, જય શુંભ નિશુંભ કપાલ ધરે, પ્રણમામિ દેવી તુ નરાતિ હરે. આ મેલડીમાનું મંદિર છે. અહીં મેં દર્શન કર્યા છે, તમે પણ કરી લીજો.
આ માતાજીનું મંદિર કેવું મસ્ત લાગે છે. માનો દ્વાર કેવો લાગે છે. બહુ જ મજા આવે છે. ઓલા પણ પરસોત્તમભાઈ ઊભા લાગે છે. માના મંદિરનો ઘુમ્મટ કેવો દેખાઈ રહ્યો છે. મેલડી માને માનતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બોલો મેળી.